નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 ગણિત ચેપ્ટર નંબર 9 કેટલા વખત, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો એકનો ઘડિયો એક વખત એક એટલે 1 ગુણ્યા 1 એટલે 1 એકા 1 એમ. પછી બે વખત એક એટલે 2 ગુણ્યા 1 એટલે 2 એકા 2. ત્રણ વખત એક એટલે 3 ગુણ્યા 1, તમારે ખાલી જગ્યામાં 1 લખવાનો છે, 3 એકા 3. ચાર વખત એક એટલે 4 ગુણ્યા 1, 4 એકા 4. પછી 4 પછી કઈ સંખ્યા છે? 5. તો 5 વખત 1 એટલે 5 ગુણ્યા 1, 5 એકા 5. 6 વખત 1 એટલે 6 એકા 6, એ મુજબ લખવાનું છે તમારે. 7 વખત 1 એટલે 7 ગુણ્યા 1, 7 એકા 7. અને 8 વખત 1 એટલે 8 એકા 8, એ મુજબ તમારે લખવાનું છે. હવે આના પરથી આગળ દાખલા આપણે જોઈશું. તો જો ગુણાકાર કરો મહાવ, બરાબર. પેજ નંબર 135 પર દાખલાની સમજૂતી આપી છે વિદ્યાર્થી મિત્રો, એને આધારે આપણે આ દાખલા ગણીશું. તો દાખલા કઈ રીતે ગણવા એ આપણે જોઈએ. તો પ્રથમ દાખલો છે 22 ગુણ્યા 3, તો એ આપણે ગણીશું. ચલો 22 ગુણ્યા 3 છે, બરાબર. તો અહીં લખીશું 22 ગુણ્યા 3 બરાબર ખાલી જગ્યા. તો જો તમારે એક લંબચોરસ બોક્સ પાડવાનું છે. આ બોક્સમાં બે ભાગ કરવાના છે, બરાબર. ઓકે, તો શાના બે ભાગ? આ 22 અને 3નો ગુણાકાર સરળ કરવા માટે આ 22ને આપણે અલગ પાડીશું, છૂટા પાડીશું. 22 એટલે કે 20 વત્તા 2 થશે, બરાબર. તો આપણે અહીં 20 લખવાનું અને 2 આ બાજુ લખવાનું છે, 20 અને 2, બરાબર. આ 22ના આપણે ભાગલા પાડ્યા, એ 20 વત્તા 2, અને આ 3 છે એ 3 અહીં બાજુમાં લખીશું. હવે પ્રથમ બોક્સમાં 20 અને 3નો ગુણાકાર કરીને લખવાનો છે, 20 ગુણ્યા 3, 20 ગુણ્યા 3. અને બીજા બોક્સમાં 2નો ગુણાકાર 3 સાથે કરીને ત્યાં લખવાનું છે, એ આપણે લખીશું 2 ગુણ્યા 3.
2 ગુણ્યા 3. હવે બોક્સમાં જે ગુણાકાર છે એનો ગુણાકાર કરીશું આપણે. તો 20 ગુણ્યા 3, તમને 20નો ઘડિયો ના આવડે તો આ 2નો ઘડિયો 3 સુધી બોલો કાં તો 3નો 2 સુધી બોલો, બરાબર? 3 દુ 6 થાય અથવા 2 તાલી 6 થાય, તો એ 6 લખવાના છે. અને આ 20ની જે 0 છે, શૂન્ય છે, એ લગાવી દેવાની છે એટલે 60 થાય, 20 તાલી 60. એ જ રીતે આ બાજુ કે 2 તાલી 6 થશે. તો જે બંને બોક્સનો ગુણાકાર કર્યો તો એકમાં જવાબ 60 છે, બીજામાં 6 છે, બરાબર? તો એ બંનેનો હવે આપણે સરવાળો કરીશું. તો બાજુમાં સરવાળો કરીએ, 60 પ્લસ 6, છના 6 અને ઉપરવાળા 6ના 6, એટલે જવાબ આવશે 66. તો આપણે અહીં બરાબરની સામે 66 લખીશું આ મુજબ. હવે આપણે બીજો દાખલો જોઈએ. તો જુઓ, બીજો દાખલો આપણે આ બાજુનો લઈએ. ચલો, 43 ગુણ્યા 2, બરાબર? એ આપણે દાખલો ગણીએ તો એ બીજા પેજ પર ગણીશું, યાદ રાખજો. 43 ગુણ્યા 2, બરાબર? આને પણ જે આપણે પ્રથમ દાખલો ગણ્યો એ મુજબ જ ગણવાનો છે. તો સૌપ્રથમ એક તમારે લંબચોરસ બોક્સ પાડવાનું છે. બોક્સના બે ભાગ કરવાના છે. તો ઉપરના ભાગમાં બંને બાજુ આ 43ને છૂટા પાડીને અલગ પાડીને લખીશું, જેથી કરીને આપણને દાખલો સરળ લાગે. 43 છે એટલે 40 વત્તા 3 કહેવાય. તો આ બાજુ આપણે 40 લખીશું અને આ બાજુ 3 લખીશું અને આ 2 છે એ આ બાજુ લખીશું આપણે. તો પ્રથમ બોક્સમાં આ બેનો ગુણાકાર કરીને લખીશું, 2 ગુણ્યા 40 કાં તો 40 ગુણ્યા 2, જે લખો એ ચાલે. તો અમે લખીએ 40 ગુણ્યા 2 અને બીજા બોક્સમાં આપણે 3 અને 2નો ગુણાકાર કરીને લખવાનો છે. તો 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 2. તો જો 40નો ઘડિયો ના આવડે તો 4નો ઘડિયો તમારે 2 સુધી બોલવાનો છે, કાં તો 2નો 4 સુધી બોલો તો પણ ચાલે. તો 4 દુ થશે 8, બરાબર? 4 દુ 8 થશે અને આ 40ની શૂન્ય મૂકી દઈશું એટલે 80 થશે અને આ બાજુ 3 દુ 6 થશે. તો હવે 80 અને 6નો સરવાળો કરવાનો છે તમારે. 80 પ્લસ 6, તો 6ના 6, 8ના 8, એટલે જવાબ આવ્યો 86. અહીં બરાબર કરીને તમારે 86 લખવાનું છે જવાબ. તો આ મુજબ વિદ્યાર્થી મિત્રો તમારે દાખલા ગણવાના છે, નોટબુકમાં ગણવાના છે. Okay, thank you.